નૂતન વર્ષે લાડોલ હર્ષિત શક્તિપીઠમાં દર્શન કરવા પધારતા સર્વ માઈ ભક્તોને મા હરસિદ્ધના ખૂબ આશીર્વાદ. આપ સર્વનું આયુષ્ય આરોગ્યમાં વૃદ્ધિ થાય, ધનધાનમાં વૃદ્ધિ થાય અને આપ સર્વની મનોકામના પૂર્ણ થાય એવી જગતજનની અષ્ટ સિદ્ધિને નવનિધિ આપવાવાળી લાડોલ ગ્રામ નિવાસીની મા હરસિદ્ધના સર્વને આશીર્વાદ મળે. આ સાલ નૂતન વર્ષથી માઈ ભક્તોનો ખૂબ જ પ્રવાહ માના દર્શને પધાર્યો. સર્વ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. માં આપનું સર્વ રીતે મંગલ કરે એવી મા હરસિદ્ધિને પ્રાર્થના. મહાશક્તિ સ્વરૂપેણી સર્વસિદ્ધિ પ્રદાયની લાડોલ ગ્રામ નિવાસીની શ્રી હરસિદ્ધ દેવી નમોસ્તુતે. જગદંબા રાજરાજેશ્વરી મા હરસિદ્ધ આપ સર્વનું સર્વ રીતે મંગલ કરે એવી અભ્યર્થના.